દાંતા તાલુકાના વેકરી ગામમાં આવેલી આશ્રમ શાળાના બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં માકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનામાં એક બાળકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બાળકોની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આશ્રમ શાળામાં લગભગ 500 જેટલા બાળકો અભ્યાસ કરે છે. મળતી માહિતી મુજબ 13 જુલાઈ 2025ના રોજ સવારે 10 વાગ્યા આસપાસ 9 જેટલા બાળકોને પેટમાં દુખાવો, ઝાડા અને ઉલટીની અસર થતાં તેમને માકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને આજે 14 જુલાઈ 2025ના રોજ વધુ 30 બાળકો, 2 શિક્ષકો અને રસોઈયા સહિત કુલ 33 વ્યક્તિઓને એકસાથે માકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ દાંતા તાલુકાનો આરોગ્ય વિભાગ, પ્રાંત અધિકારી, દાંતા મામલતદાર, વિભાગીય પોલીસ આઈપીએસ સુમન નાલા તેમજ સમગ્ર વહીવટી તંત્ર તાત્કાલિક માકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને વેકરી આશ્રમ શાળા ખાતે દોડી આવ્યું હતું અને રાહત કામગીરી હાથ ધરી હતી. ફૂડ પોઈઝનિંગનો ભોગ બનેલા બાળકોને સારવાર આપવામાં આવી હતી, પરંતુ દુર્ભાગ્યવશ એક બાળકનું મોત થયું હતું. મૃત્યુ પામેલો બાળક ધોરણ 1થી 8 સુધી આ જ શાળામાં અભ્યાસ કરતો હતો અને ત્યારબાદ બીજી શાળામાં ભણવા ગયો હતો. જોકે કોઈ અગમ્ય કારણોસર શનિવારે સવારે તે આ શાળામાં આવ્યો હતો. તેની પાસે ઓરિજિનલ સર્ટિફિકેટ ન હોવાથી તેને શાળામાં દાખલ કરવામાં આવ્યો ન હતો, પરંતુ તે ત્યાં જ રોકાયો હતો. આચાર્ય ગોવિંદજી ઠાકોરના જણાવ્યા મુજબ ખોરાકી ઝેરની અસર થતાં તેનું મૃત્યુ થયું છે. 3 જેટલા બાળકોને વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા ખાતે ખસેડવામાં આવ્યા હતા. દાંતા તાલુકા આરોગ્ય અધિકારી કિરણ ડામોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્યાં બાળકોની તબિયત સ્થિર અને સુધારા ઉપર છે. આ ઘટના અંગે બાળકોએ જણાવ્યું હતું કે તેમણે દાળ ઢોકળી ખાધી હતી અને ત્યારબાદ તેમની તબિયત ખરાબ થઈ હતી. જોકે સંસ્થાના આચાર્ય ગોવિંદજી ઠાકોરે જણાવ્યું હતું કે જમવામાં દાળ ભાત, રોટલી અને મિક્સ શાક આપવામાં આવ્યું હતું. આ ઘટના બાદ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.